જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છીએ પાછા મસ્ત મજાના વ્લોગમાં. આજે આપણા કને છે આંબલી, જોઈ શકો છો તમે, એકદમ મીઠી આંકર છે ને આ આંબલીનું ઝાડ, બાજુમાં બળદિયા ચરી રહ્યા છે. અને આ બાજુ તમને દેખાતો હશે તો વાદળું થઈ ગયું એમ, વરસાદની શાયદ આગાહી છે. જો આવી જશે તો આપણા ઢેફા ભંગાઈ જશે, પણ ના આવે તો એના જેવું કે નહીં, કારણ કે આંબલી હોય એ સારું નહીં. વરસાદ આવે તો એ સમજી લો ને કે ભાદરવામાં જ સારું લાગે, અત્યારે આવે તો થોડોક અઘરું લાગે મારો ભાઈ. આપણું ફાઈવ સ્ટાર ફાર્મ દેખાતું હશે તમને કદાચ. આ આપણો કૂવો, વળી અને ડીપી છે. હાલો તો જોઈ શકો છો તમે આંબલી હજી ખીચા પણ ભરેલા હે. આ રહેજો ભાઈ બધું જોશે તો કહેશે કે ખાના લેતો વાડી આવવું પડે, એમને એમ ઘર બેઠે મળી જતી હોય તો અમે ને ઘણી ખાવી છે ભાઈ. જે વાડી આંબલીમાંથી તોડીને આંબલી ખાવી કાતરા, એની મોજ અલગ છે ભાઈ.
The next day.
તો બીજો દિવસ ઉગી ગયો છે ને આવી ગયા છે અત્યારે આપણા ભાઈબંધની વાડીમાં. જોયું તો આપણે ખારેક હતી ભાઈ, ખારેકમાં અત્યારે તો સિઝન છે પણ હાથા ક્યાં દેખાતા નથી. એક ભાઈ વાયુ છે જાયફળ, જાયફળ વાયુ છે અને આ બાજુ છે નારિયેલ, પણ નારિયેલ એ હજી નાનું છે એટલે એમાં કંઈ કાઢી લેવાનું નથી. અને આ છે શેરડી, પણ શેરડીના હાથા છે કાંઈ કાઢી લેવાનો છે. એટલે બધી વાતો કરીને આપણે જોઈ શકીએ છીએ કે આપણા ભાઈબંધી વાળી ખાવા લાયક કાંઈ વસ્તુ જ નથી, તો અહીંયા આયાનો કાંઈ મતલબ નથી. એ ભાઈ એ થોડોક એનું કામમાં કુંડી નહીં બનાવવાનું. અને આ બાજુ જુઓ તમે, ઘોર અંધારું થઈ ગયું છે, છે ને વ્યૂ બાકી જોરદાર લાગે છે. બસ આવી જ રીતે વાડીમાં ફરી. અત્યારે વાગ્યા છે 2:30, 2:30 થઈ છે મારા ખ્યાલથી. ખરા બપોરે ખેતરમાં ફરી આમાં જીરું વાવી તો જીરું થયું 2 એકરના ઉતારે લેખે 40 મણ થઈ ગયું. કાપા જ દેવાના હે ને, બાકી શું હાલ. અહીંયા જુગાડ કરી રહ્યો છે આ ભાઈ. આ ભાઈ આમ પાઇપ જાલીના ટાંકી ભરવાની છે. ઉમાં એક ભાઈ મોટર ચાલુ કરવા ગયા છે, હજી થઈ નથી, ક્યારના વાટો હોય, ઓટોમાં રાખી દીધી છે મોટર. અને આ બાજુ જો વરસાદનું વાતાવરણ કેવું થઈ ગયું જો ખાલી.
ભરતભાઈને આ લુગડે લેતો હતો, યુટ્યુબ અપલોડ કરશે વીડિયો.
કશો વાંધો નહીં ભરતભાઈ, હે ભરતભાઈ બધાને ખબર જ છે. હા, તો આ જુગાડ સક્સેસફુલ થાય છે કે નથી થતો એ તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં, એટલે તમને જોવા મળશે. મોટર યાર ચાલુ હજી નથી થતી, એટલે મારા ખ્યાલથી થઈ જોયું, જોજો જોજો જોજો. હા યાર,
આયો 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 આયો.
ફાઇનલી ગાઈસ, આપણો જુગાડ સક્સેસફુલ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અધોઅધ પાણી બહાર જાય છે, પણ ટાંકીમાં જેટલું જોઈતું હતું, એટલે મહેનત ન કરવી પડે, નકર ડબલેથી રાખવું પડતું હતું ભરતભાઈને. આ ટાંકી ડબલેથી ભરી હતી અને આ ડાયરેક્ટ જુઓ, 2 મિનિટ નહીં થાય ભરાતે. જો, પાણી કેટલું વેસ્ટ જાય, આ ભાઈને ખબર જ નથી પડતી પાણી કેટલું વેસ્ટ જાય. રાડ પાડી દે, બંધ કરના.
तो कहाँ पे है हमारे जामफल भरत भाई? कहाँ पे भरत भाई बड़े है? હાલો, ફાઇનલી એક મળી ગયું. આ કાનજીભાઈ ને દઈશ ને રોશે કાચું પાકું ખાશે કાનજીભાઈ.
તમારા કરમ કાંઠા ખીલકુડ થઈ.
કાનજીભાઈ ના કરમ કાઠા એટલે એક જ જડ્યું. અગર હું જ્યારે આવું ત્યારે બે ત્રણ તો હોય જ.
જો આપણો ભાઈ બધા આપણા માટે જાયફળ લઈ આવ્યો હોય. થોડું કાચું લાગતું. પાકું. એક જ જાયફળમાં એક જ જાયફળ હતો, એ આપણે ખાઈ લીધો. ભાઈનું જાયફળ આખું ખાલી થઈ ગયું હોય. આ ભાઈ જો નવો જુગાડ કરી રહ્યા છે અત્યારે. જો છે ને, આવી રીતે અમારે અહીંયા હાથી ઉખડે છે. ભાઈ ટ્રેક્ટર લઈ આવ્યા હતા, પણ આટલું ઉતારીને ભાગી ગયા હતા, એટલે એના જ કારણે હવે એને જ ભોગવવું પડે છે. ભરતભાઈ કહે કે તમે ટ્રેક્ટર શું કામ લઈ ગયા હતા? એ કે હવે તમે જ ઉખડી નાખો. બરોબર ને ભરતભાઈ? હા, જો જો ભરતભાઈ કહે છે, કહી દો એને કે હરખા ઉખડજો. બાકી વરસાદનું વાતાવરણ તમે જોઈ શકો છો, વાદળો એકદમ કાળા જમ થઈ ગયા છે. જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો વરસાદ કેવો છે ઉપર. તોય અમે વરસાદની સામે જઈ રહ્યા છીએ વાડીએથી. અને એક આ ભાઈના રસ્તા અને વરસાદ પહોંચી આવ્યો. મારા ખ્યાલથી મને એક ટીપું પડી ગયું હે. જે કોકનો ડેલો આવ્યો મજા આવે, પણ આવ્યો વરસાદ આવ્યો. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી આવ્યા છીએ ને વરસાદ પણ વચ્ચે આવી ગયો હતો એટલે ભીંજાઈ ગયો. જોઈ શકો છો, કિયારા ભરાઈ ગયા, સમજી લો ને કે ડેમમાં ઉતરી ગયા એવો વરસાદ આવી ગયો છે અમારે. જોઈ લો, આખી છત પાણી પાણી ભરેલી છે અને કંઈક આવો વ્યૂ દેખાય છે અમારી છત ઉપરથી. જોઈ લો તમે. આ માવઠે તો પાડ કાઢી નાખી, રસ્તા વચ્ચે જ ભીંજાવી દીધા, સમજી લો ને. વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં ચડ્યો, કારણ કે મોબાઈલ ભીંજાઈ જાય એટલે બીક લાગતી હતી. નાહી ધોઈને પાછા રેડી થઈ ગયા છીએ અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે ફાઈવ સ્ટાર ફાર્મે. નાસ્તો લીધો, તમે જોઈ શકો છો. આ ભાઈ એ નાહી ધોઈને કપડાં બદલાવી રહ્યા છે.
ભાઈ મને પાણી ભરવા મૂક્યો અને પોતે બધું ઉલારી ગયો. જો, બધું ખાલી કરી નાખ્યું વેફરિયા. અને મને કે પાણી ભરતો હતો, હું પાણી ભરવા ગયો, ખાલી એક કરસીયો ખાલી ભરવા ગયો, એમાં સમજી લો ને આ બધા વેફર ખાલી કરી નાખ્યા. આવા ભાઈબંધ, વિચાર કરો તમે. વાંધો નહીં, બીજું શું ના ના તો હક ના આવ્યો તો નીચે લે આયા. એટલે હક ના આવ્યો કે આ દેખાતી હતી. જોઈ લો તમે. ઓહો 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 ઓહો, એ ये क्या है बे? દેખો, આપણો આંબો જે પડી ગયો હતો ને એને કાપી રાખ્યો હતો મશીનથી, પણ જોઈ લો ખાલી બીજો એક ફૂટે તો હવે આની ચાકરી કરવાની. કાલ કે પરમ દી આનું થાણું બનાવી નાખી સીવા. જોઈ લો, આંબલી કેટલી પાકી છે, મીઠી એકદમ.
ઠેકડો દે લાંબા.
એકદમ મીઠી છે બધી હો. અઘડો લઈ લે ને ભાઈ, અઘડો હશે આપણે. ઓ પડે જો અઘડો.
જરૂર નથી અઘડાની.
ઓ પડ્યો.
અઘડામાં નીચે ગારા હોય.
આ ભાઈની વાડી આંબલી નથી, એટલે ખબર હે ને, આનાથી આગળના વિડીયોમાં તમે જોયું હશે તો આ ભાઈની વાડી ગયા હતા, ખાવા લાયક કાંઈ વસ્તુ જ નથી. પણ આપણી વાડી જોઈ લો ખાલી. ઓહો, આમ હાથ રાખો ને તો આમ જો, હજી નીચે બેઠા બેઠા હાથ રાખો ને તો આંબલી ચડી જાય. એ તો ભાઈ વાડી વાડી ફરક હોય ને, આ ફાઈવ સ્ટાર ફાર્મ હે. જો આ ભાઈ આંબલી ઉતારી રહ્યા છે. આ તારી ની આયો બાકી. ઓ ઉપર જો લાલ.
હા.
આઈ. वाह बेटे वाह, बाउंड्री के बाहर चला गया। ये भी हमारे पास ही है। અરસનભાઈ ચાય ઉકાળી છે મસ્ત મજાની.
ભલે ને પાસે ગરી હોય.
ભલે ને ગરી હોય પછી. આ જો, તને એમની તને મોબાઈલ વાપરવા કોણ દે? કોક વાપરવા દે ઈ તું ફગાવતો આવો. જો એના લખણ જો, આ માર ખાધા લાયક આને કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા વાળું લાગતું નથી. આપી ચાય પી લે હવે અત્યારે, મારે કાંઈ કહેવું નથી એને હવે.
નક્કી નહીં ભાગ આવે.
બરે હાલો, તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આપણે ચેનલને. અને વારે ફેરે કહું તો કોમેન્ટ નથી કરતા યાર, કોમેન્ટ તો કરો એની સોને કહું ભૂલાઈ ગયા હોય વારે ફેરે કહેવાનું. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, આજ કાંક ને કાંક કોમેન્ટ કરો.